હેલો ફ્રેન્ડ્સ, ચલો આજે આપણે સમાનાર્થી શબ્દો શીખીએ. જીન જૈન, સમાન સરખું, બક્ષી આપી, નિરોગી તંદુરસ્ત, તવંગર પૈસાદાર, નિર્ધન ગરીબ, નિરીક્ષર અભણ, પરસ્પર એકબીજાને. નિર્માણ નવસર્જન, બાંધકામ, એકાગ્રતા એકચિત્ત, ધ્યાન, નુકસાન હાનિ, આશ્ચર્ય નવાઈ, સ્તંભ થાંભલો, વૃત્તિ ઈચ્છા, જોતરવું જોડવું પરોવવું, નર્યું કેવળ, દૂષણ ત્રાસ, પશ્ચાતાપ પસ્તાવો, નિર્ભય નીડર, બાહોશ, મનસૂબો વિચાર ઈચ્છા, ઇન્સાન માણસ મનુષ્ય, આપત્તિ એટલે આફત, કરો એટલે દિવાલ, વહાર એટલે મદદ, અંધશ્રદ્ધા વહેમ, મૃત્યુ મોત, પરિશ્રમ મહેનત, હેવાન પશુ, આશ્ચર્ય એટલે નવાઈ પામે, અચંબો થવું, સ્તંભ થાંભલો, નિશબ્દ એટલે શાંત.